Kutch Morbi Lok Sabha seat માટે કોંગ્રેસ દ્વારા પૂર્વ કચ્છ યુવક કોંગ્રેસના અધ્યક્ષ નિતેશ લાલણની પસંદગી કરાતા જિલ્લા મથક કોંગ્રેસ કાર્યાલય ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. આગામી લોકસભા ચૂંટણીને ધ્યાને લઈ ભારતીય જનતા પાર્ટી દ્વારા કચ્છ મોરબી મત વિસ્તારના વર્તમાન સાંસદ વિનોદ ચાવડા અને ત્રીજી ટર્મ માટે પસંદ કરાવ્યા બાદ કોંગ્રેસ દ્વારા પૂર્વ કચ્છ યુવક કોંગ્રેસના અધ્યક્ષ ગાંધીધામ રહેતા નિતેશ લાલણને ટિકિટ અપાતા જિલ્લા મથક ભુજ ખાતે કોંગ્રેસ કાર્યાલય ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. જેમાં પત્રકારોના પ્રશ્નોના કોંગ્રેસના ઉમેદવાર નિતેશ લાલણ દ્વારા જવાબો આપવામાં આવ્યા હતા. વધુમાં તેઓએ કચ્છ મોરબીના મતદારોને કહ્યું હતું કે.
સૌપ્રથમ હું અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય ખરગેજી, શ્રીમતી સોનિયા ગાંધીજી, અમારા નેતા રાહુલ ગાંધીજી, કેસી વેણુગોપાલજી, બી એમ સંદીપજી, ગુજરાતના પ્રદેશ પ્રમુખ આદરણીય શ્રી શક્તિસિંહ ગોહિલજી અને અમારા નેતા વિપક્ષ આદરણીય શ્રી અમિતભાઈ ચાવડા સાહેબ, અમારા કચ્છ જિલ્લા કોંગ્રેસના લડાયક પ્રમુખ મોટાભાઈ યજુવેન્દ્રસિંહ જાડેજાજી તથા તમામ મોવડી મંડળનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આટલી નાની ઉંમરે જે કચ્છ લોકસભાની જવાબદારી મારા શિરે મૂકી છે એ બદલ એમનો ખૂબ ખૂબ હૃદયની ગહેરાઈઓથી આભાર વ્યક્ત કરું છું. આવનાર સમયમાં કચ્છ જિલ્લાના પ્રાણ પ્રશ્નો માટે, જે યુવાનો માટે રોજગારી નથી, બેરોજગારી ચરમસીમાએ છે, એના વિશે લડીશું. હા, એ વાત લઈને અમે યુવાઓની વચ્ચે જશું. આરોગ્ય વ્યવસ્થા ખાડે ગયેલી છે, મહિલાઓનો જે અત્યાચાર વધી રહ્યો છે, તમામ વાતો લઈ, ખેડૂતો માટે પોષણક્ષમ ભાવ નથી, એ તમામ મોંઘવારી માઝા મૂકી છે, ચરમસીમાએ છે, એ તમામ મુદ્દા લઈને અમે પ્રજાની વચ્ચે જઈશું. અને મને પૂરેપૂરો વિશ્વાસ છે કચ્છની પ્રજા આ સંવિધાન બદલનાર લોકો, સંવિધાન વિરોધી તાકાતોને જકારો આપશે અને મને ચૂંટીને દિલ્હી મોકલશે એવો મને કચ્છની પ્રજા પર પૂરેપૂરો વિશ્વાસ છે.
લોકોને શું અપીલ?
લોકોને એ જ અપીલ કરું છું કે હવે સમય છે કે આ લોકો હમણાં જ એમના સંસદ જે જાહેરમાં કીધું કે ચારસો પાર થાય એટલે અમે સંવિધાન બદલી નાખશું, એટલે લોકો બધા કચ્છની બી સારી પ્રજા છે, ભોળી પ્રજા નથી, બધું જાણે છે, એટલે આ ફેરે આ લોકોને સો ટકા જકારો આપશે અને યુવા ઉમેદવારને સો ટકા દિલ્હીમાં મોકલશે એવો મને વિશ્વાસ છે.
પાંચ લાખ મતથી જીતે છે ભાજપ એવું કહે છે, તમે શું
ના, અમે એવા ખોટે દાવા નહીં કરીશું. અમને એટલો વિશ્વાસ છે કોંગ્રેસના કાર્યકર્તા ઉપર અને પ્રજા ઉપર કે અમે પચાસ હજારથી માથે લીડથી આ સીટ જીતીશું. આ ફેરે
કચ્છ જિલ્લાના મુખ્ય એવા કયા પ્રશ્નો આપને લાગે છે ને પ્રજા સમક્ષ એ પ્રશ્નોના ઉકેલ માટે આપ હૈયાધારણ આપશો?
જે જાહેર મુદ્દાઓ છે કચ્છના, જે રોડ રસ્તાઓના ઠેકાણા નથી, બરાબર, વીજળીની ઘણી સમસ્યાઓ છે ખેડૂતો માટે, નર્મદાના નીર પહોંચ્યા નથી અને હોસ્પિટલો જે કોન્ટ્રાક્ટ બેઝ છે, ઘણી હોસ્પિટલોમાં સ્ટાફ નથી, સ્ટાફની ઘટો છે, એ બધી તમામ સમસ્યાઓ લઈને પ્રજાની વચ્ચે જશું.
આજે
હું આભારી છું અમારા ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના પ્રમુખ મલ્લિકા મલ્લિકાર્જુન ખડગે સાહેબનો, સોનિયાજી, રાહુલજી, અમારા ગુજરાત પ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષ માન્ય શક્તિસિંહ ગોહિલ સાહેબ, અમારા વિરોધ પક્ષના નેતા માન અમિતભાઈ ચાવડા સાહેબ, કે એક યુવા કોંગ્રેસના કાર્યકરને, ત્રીસ વર્ષની ઉંમરના કાર્યકરને, ભાઈ નિતેશભાઈ લાલનને ટિકિટ આપી અને એ ફરી કોંગ્રેસ પક્ષે સાબિત કર્યું છે કે ખરેખર જો યુવાનો માટે કોઈ પક્ષ વિચારતો હોય તો એ કોંગ્રેસ પક્ષ છે. આજે અમને સંપૂર્ણપણે વિશ્વાસ છે કે આવનારા દિવસોમાં કોંગ્રેસ પક્ષ અહીંયા કને ખૂબ મોટા માર્જિનથી કચ્છની લોકસભા બેઠક જીતવા જઈ રહી છે. કચ્છના તમામ સાડા અઢારસો બૂથ ઉપર અમારી સંપૂર્ણ તૈયારીઓ છે. દરેક બૂથ ઉપર અમારા કાર્યકર્તાઓની ફોજ તૈયાર છે અને એ કાર્યકર્તાઓનો ઉત્સાહ જોઈને લાગી રહ્યું છે કે આ વખતે અમે જંગી બહુમતીથી જીતવા જઈ રહ્યા છીએ. ખૂબ ઘણા બધા પ્રશ્નો છે કચ્છને લાગતા વળગતા. એમાં સૌથી મોટી વાત કરી તો નર્મદાનો જે વારંવાર અન્યાય સરકાર દ્વારા, એ રાજ્યની સરકાર હોય કે કેન્દ્રની સરકાર હોય, એ કચ્છના લોકો ઉપર કરવામાં આવી છે. હજી સુધી જે જ્યાં પાણી પહોંચવા જોઈએ પાણી નથી પહોંચ્યા. નર્મદાના સબ કેનાલના કામ શરૂ થવા જોઈએ એ સબ કેનાલના કામ હજી શરૂ નથી થયા. અને એના ઉપરાંત જે એક મિલિયન એકર ફીટ પાણી જે કચ્છનો મૂળભૂત અધિકાર છે એ સૌરાષ્ટ્રને મળી ગયો, ઉત્તર ગુજરાતને મળી ગયો, પણ કચ્છની હજી આ સરકાર કોઈ વાત નથી કરતો, ત્યારે કચ્છના ખેડૂતોમાં ખૂબ મોટો આ પ્રશ્ન ઉપર રોષ છે. આજ કચ્છના યુવાનો આટલી બધી કંપની હોવા છતાં હજી બેરોજગાર છે, ત્યારે યુવાનોમાં ખૂબ મોટો રોષ છે. આજ કચ્છમાં જમીન આટલી મોટી માત્રામાં છે, પણ ગૌચરની જમીન લોકોને, ગાયોને ત્યાં કને ચરવા માટે નથી મળી રહી, ત્યારે માલધારીઓમાં પણ ખૂબ મોટા પાયે રોષ છે. આજે જ્યારે શિક્ષણની વાત આ સરકાર કરી રહી છે ત્યારે કચ્છમાં શિક્ષણ જે રીતે ખાડે ગયું છે, આજે લગભગ અગિયારસો જેવા શિક્ષકોની અહીંયા કને કચ્છમાં ઘટ છે. કેટલા શિક્ષકો અહીંયાથી બારે ગયા પણ શિક્ષકો હજી અહીંયા સુધી પાછા કચ્છમાં નિમ્યા નથી. એના માટે પણ આ જે જે રીતની શિક્ષણ વ્યવસ્થા છે આ સરકારની, એના પ્રત્યે લોકોમાં રોષ છે. મહિલાઓમાં જે રીતે ભાવ વધારો થયો છે, આજે એ ગેસના બાટલાની વાત હોય, એ ખાવા પીવાના પદાર્થમાં ભાવ વધારાની વાત હોય કે પેટ્રોલ ડીઝલમાં ભાવ વધારાની વાત હોય, એના માટે એ ગૃહિણીઓનો જે રોષ છે, આ તમામ રોષ ભેગો થઈને મને લાગી રહ્યું છે કે કચ્છની પ્રજા ત્રાહિમામ છે ને આ વખતે કોંગ્રેસના ઉમેદવાર ઉપર જેની એક યુવાન સ્વચ્છ પ્રતિભા અને એક જેનો સારા વ્યવસાય ધરાવતા જે યુવાન છે, જેની સમાજમાં પણ એક સારી પ્રતિષ્ઠા છે, એવા યુવાન ઉપર કચ્છના લોકો સંપૂર્ણપણે વિશ્વાસ મૂકશે એવો મને સો સંપૂર્ણ ખાતરી છે.